એ લ્યો વિશ્વાબેન.
આવડતું નથી કાંઈ.
કાંઈ આવડતું નથી, શીખીએ બધા હવે. એ તેલી તોલી હિટ કે જો તોલી.
બા,
એક કાકો અને એક ભત્રીજો.
હા, ખોળામાં બે હુજ્યા.
હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જ હશો એવી આશા રાખું છું. તો ભગવાન બધાને હાજર નરવાર રાખે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. તો નવા વિડીયોમાં નવી સવારમાં આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો જો અત્યારમાં આપણે ઉઠી ગયા છીએ હવે, એટલે જાગી ગયા એમ. અને હવે એમ કે એક બે દિવસથી તો એટલો બધો ટાઈમ નહોતો મળતો, એટલે કે વિડીયો નહોતા બનાવતા, કેમ કે થોડાક આડાવડા કામ અટવાઈ ગયા હોય. તો બસ આમને કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરતા રહેજો, દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરતા રહેજો. તો ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. બધા અમે જાગી ગયા છીએ ને તમે પણ જાગી જ ગયા હશો. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ.
બા,
એક કાકો અને એક ભત્રીજો.
હા, ખોળામાં બે હુજ્યા. હા, પથારીમાંથી ઉઠાડીએ તો બાના ખોળામાં આવીને હુજ્યા.
જુઓ તો ખરા, મોઢા દેખાય.
દેખાય ને, ઝૂમ કરીને મોઢા લઈ લો.
બસ.
તો હાલો આપણે નાસ્તો થઈ ગયો તૈયાર ને બે ગયા છે બધા નાસ્તો કરવા. હાલો બધા નાસ્તો કરવા.
જય માતાજી, જય ગુરુ મહારાજ.
જય સદગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. બધાને હાલો, જય ગુરુ. શિરાવો, હાલો શિરાવો.
નાસ્તો કરવા.
ભાખરી,
ચા.
શાક પાનનું પડ્યું હતું અને ચા. હાલો આપણે નાસ્તો કરી લઈએ. તો હાલો આપણે થઈ ગયા છીએ તૈયાર સ્કૂલે જવા માટે. હવે આપણે જઈએ છીએ સ્કૂલે. જમી લીધું છે આજ તો, કેમ કે આજ વહેલા તૈયાર થઈ ગયા હતા. તો હવે આપણે જઈએ સ્કૂલે, પછી આવીને પાછા મળીએ. બેન બારીએ ઠેઠ પગી જાય જાળીએ. હવે અહીંથી સીધી બજારે ઉતરી જાય હેઠી. આમ જો ખબર ન પડે, જઈ આગળીઓ ખોલે, જઈ લે જઈ લે, હાથે ખોલ નાખે હવે. તો ફાઇનલી આપણે આવી ગયા સ્કૂલેથી પાછા ઘરે. તો હાલો હવે થોડું ઘણું કંઈક જમી લઈ, નાસ્તો બાસ્તો કરી લઈ. ભૂખ લાગી છે બહુ, કેમ કે આજ તો થોડીક ભૂખ લાગી વધારે. જો અહીંયા અમારે લેપટોપનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કેમ કાંઈ આવડતું નથી, શીખીએ બધા હવે.
કઈ આવડતું નથી કઈ કરતું. હા, અહીંયા થઈ ગયું. લોગ આઉટ કઈ ખાવા.
હાલો તો બધા લઈ લ્યો, લઈ લ્યો વિશ્વાબેન.
વિશ્વાબેન જો કેમ નખરા કરે છે જો.
એ બહુ નખરાળી છે. જો તો. એ એલા, એ બેઠી ગઈ જો. બહુ નખરા આવડે ને, બહુ એટલે બહુ. હમણાં મોજમાં ગાડી સીડી. એલા આ.
તો હાલો, આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર ને બધા બેસી ગયા છીએ જમવા. જો અહીંયા જે મારા દૂધ બધાને અપાય છે, હજી બધા દૂધ લે છે. રોટલી, ભીંડાનું શાક. જા ભાઈ મીડા ઝાપટવા થયા ભૂખ્યા. અમારા બા વિશ્વાબેન, વિશ્વાબેન જમે છે. જો વિશ્વાબેન હામુય નથી જોતી. હા,
કેવી
બોખી હામુય ન જોવે બોખી. કા કા એ તેલી તોલી ઈટ કે જો તોલી તોલી ઈટ કે જો તોલી તોલી કેવી મજા આવે ને. એ તેલી
બોલ બોલ બોલે તો તે આ હાડી ના નથી થતું માં.
વિશ્વા એ મો દકલો.
એને હજય વાળું થાય છે. કેમેરો આમાં પડે ને એટલે બધું ભૂલાઈ જાય.
તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં હશો. તો આપણે રાત પડી ગઈ છે, જમી કરીને નવરા થઈ ગયા હતા, બધા હુઈ ગયા છે. હવે તો આપણે પણ હુવાની તૈયારી કરીએ છીએ. હવે નીંદર આવે છે ફૂલ. હજી થોડુંક એડિટિંગ બાકી છે એટલે આપણે એડિટિંગ કરી નાખીએ, પછી આપણે હુઈ જઈએ. તો ફરી પાછા મળશું કાલે નવા વિડીયો સાથે. આ વિડીયોને અહીંયા એન્ડ કરશું. તો કાલે મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Krishna, bye bye, good night, જય ગુરુ મહારાજ.